આપણે પેપરમાંથી ફ્લાવર બનાવતા શીખીશું. સૌપ્રથમ આવી રીતે વચ્ચેથી એક ઘડી પાડી દેવાની પેપરમાં. પછી જ્યાંથી ઘડી પાડેલી હોય ત્યાંથી આપણે પેપર કટ કરી લેવાનું. ત્યારબાદ પેપરને આવી રીતે રોલ કરવાનું છે. આખા પેપરને આવી રીતે રોલ બનાવી લેવાનો છે. ત્યારબાદ તેની ઉપર આવી રીતે કટ મારવાની છે, એકદમ નજીક નજીક. જે કટ મારવાની છે તે પેપરના રોલના સર્કલમાં સર્કલમાં કટ મારવાની છે. ત્યારબાદ જે કટ મારેલી છે તે આ જે પેપરના ટુકડા છે તેને આવી રીતે બહારની બહારની બાજુ વાળી દેવાના છે, ફોલ્ડ કરી દેવાના છે. એટલે આવી રીતે એક આવો શેપ મળશે. ત્યારબાદ કોઈ પણ એક પાંદડાને પકડીને નીચેથી બીજા હાથ વડે પેપરના રોલને પકડી અને ઉપરની તરફ ખેંચવાનું છે. તો આ આપણું ફ્લાવર રેડી છે.